પૂજ્ય પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ ગત તારીખ 28મી મેના રોજ પાલી નજીક રાજસ્થાનમાં જાણીબુજીને કરવામાં આવેલી રોડ દુર્ઘટનામાં દિવંગત થયા, ત્યારે તેનાથી સમગ્ર જૈન સમાજની લાગણી દુભાઈ છે. ત્યારે પગપાળા જનતા સંતોની સુરક્ષા માટે તેમજ આવી ઘટનાઓ ભવિષ્યમાં બનતી અટકે તે માટે શ્રી ભુજ જૈન સાતસંઘ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. આ અંગે જૈન સમાજના અગ્રણીઓએ માંગણી કરી હતી કે દોષિતોને તાત્કાલિક સજા કરવામાં આવે, મુખ્ય માર્ગો પર પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક નિયંત્રણ અને સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવે, બાઇક અને વાહનોના અવરજવર માટે નિયમન લાવવું જેથી સાધુ સંતોને મુશ્કેલી ન પડે સહિતની માંગણીઓ સાથેનું આવેદનપત્ર આજે જિલ્લા કલેક્ટરને રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૈન સમાજના પ્રમુખ સ્મિત ઝવેરી, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, શીતલભાઈ શાહ, હિતેશ ખંડોર, પ્રબોધભાઈ મુનવર સહિતના અગ્રણીઓ જોડાયા હતા અને રજૂઆત કરી હતી.
ભુજ જૈન સંઘ આજે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્રમાં દેવા આવ્યા છે. એના પાછળનું કારણ, અમારા આચાર્ય પુંડરીક સ્વામી મહારાજ સાહેબ રાજસ્થાનમાં પાલી વિસ્તારમાં વિહાર કરતા આવતા હતા. તે અમારા નિત્યક્રમ મુજબ અમારા બધા જે ગુરુ ભગવંતો સવારના વિહાર કરે અને રસ્તાની સાઈડમાં ચાલતા હોય છે, જે આખા ભારતભરમાં ખ્યાલ છે બધા જ ધાર્મિક લોકોને કે આ ગુરુ ભગવંતો મહાવીર સ્વામી ભગવાનના જે આદેશ છે અનુકરણ કરીને આ રીતના પગે પાડા જ બધી જગ્યાએ વિહાર કરતા હોય છે. તો પાલી કને સવારના 7 વાગે તે સાઈડમાં ચાલતા હતા અને એક પાછળથી ટ્રકવાળા આવી અને અમારા આચાર્યને એક જાણે કે અંદરથી કંઈ પણ જે એમની ભાવના હોય કે ખરાબ વસ્તુની એની જે વિચાર હોય એ રીતના આવી અને એમને અંદર ઊભા ચાલતા હતા, છતાં પણ પાછળથી આવી એમને ઠોકી અને ત્યાં જ મારા સાહેબ કાળધર્મ પામી ગયા અને પાછા એને પોતાની માનવતા દર્શાવ્યા વગર તે ત્યાંથી ભાગી ગયા. અને હવે પાછળ પોલીસોએ શું કાર્ય કરી છે એના માટે અમે ખાસ કે આ મારા આવો ધર્મમાં આવું બધું થાય છે તો એના પાછળ સરકારશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આખા ભારતભરમાં અમારા ગુરુ ભગવંતો આવી રીતના જ વિહાર કરતા હોય છે, તો આવા ઘણા બનાવો બનતા હોય છે, તો એક આની અલગ વ્યવસ્થા અને સરકાર એના પાછળ ધ્યાન દોરે એના માટે અમે ભુજ જૈન સંઘ અને સમસ્ત કચ્છના બધા સંસ્થાઓના અમે એક આવેદનપત્ર દેવા આજે ભુજ કલેક્ટર ઓફિસ આવ્યા છીએ.
થોડા સમય પહેલાં રાજસ્થાનના પાલી પાસે અમારા જૈન ધર્મના એક આચાર્ય મહારાજ સાહેબનું મૃત્યુ થયું છે. એને અમે એવું માનીએ છીએ કે એક ટ્રક ડ્રાઈવરે એ હત્યા કરી છે અને એટલે સમસ્ત જૈન સમાજની અંદર, સમસ્ત હિન્દુસ્તાનની અંદર ખૂબ આક્રોશ છે. આવી ઘટનાઓ વિશેષ કરીને રાજસ્થાન અને કેટલાક એરિયાની અંદર વારંવાર બનતી હોય છે. એટલે મહારાજ સાહેબો કે સાધુ સંતો જે પગપાળા વિહાર કરતા હોય છે જૈન ધર્મના સિદ્ધાંત મુજબ, એ પગપાળા વિહાર કરતા સંતો ઉપર ક્યારેય આ પ્રકારની કોઈ ઘટના ન બને એટલા માટે સરકાર કડક પગલાં લે અને જે પણ અત્યારે ઘટના બની છે હાલે પાલી પાસે, એ ઘટનાની અંદર જે આરોપીઓ પકડાયા છે અને સીટની રચના પણ ત્યાં કરવામાં આવી છે, એ સીટ દ્વારા ઉચ્ચ સ્તરીય તપાસ થાય, તપાસની અંદર કોઈ કમી ના રહે અને સર્વગ્રાહી એ પકડાયેલા ડ્રાઈવરની તપાસ કરી અને કડકમાં કડક સજા થાય એ પ્રકારની લાગણી અને માંગણી સમસ્ત દેશના જૈન સમાજે અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપીને કરી છે. આજે kutch જિલ્લાના સમસ્ત જૈન સમાજ વતી અને ભુજના સાતસંઘના પ્રમુખના નેતૃત્વની અંદર કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને અમે એ જ પ્રકારની માંગણી કરી છે.